મીસાબેન હજી સૂતા છે. વાગ્યા છે આઠ, સવારના આઠ વાગ્યા છે. વીડિયો ઉતારે તો એને બદલે ફોટો પડી ગયો. જો મિત્રો, કપિલ સવાર સવારમાં શું ખાય છે? ઈડલી ને ચા, ચા ને ઈડલી.
હું કે આજે સન્ડે છે તો એટલે.
આજે છે, હે શું કહું, આજે છે રવિવાર. રવિવારના સવારના આઠ વાગ્યા છે
હું વહેલો આવી ગયો.
અને વહેલો એટલે વાડીએ જવાનું છે એટલે વહેલો આવ્યો.
મૂળ વાત ખેતી કરો, રવિવારે ખેતી કરો.
હા, ખેતી એટલે મૂળ વાત એ છે, એટલે વહેલું વહેલું કામકાજ છે આજે. મીસાબેન સૂતા છે.
મમ્મી કપડા ધોવે.
આ અમારું મંદિર ને મમ્મી કપડાં ધોવે છે અત્યારમાં. ને કપિલ જો સમાચાર જોતો જોતો નાસ્તો કરે.
ઉપર
હો,
અહીં હાથ નથી અલગ અલગ લગતી હતી.
પહોંચી ગઈ.
મારે તો રોટલી ખાવી હો.
હા, તે યેરી રોટલી.
ભાખરી હોય તો ભાખરી હાલશે.
કીધું લોટ નથી વગર. પાપડ ખાઓ કે?
હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને લાકડા કાપવાનું કામ ચાલુ છે. બાજુના ખેતરમાં જો મૂલી કામ કરે છે, તુવેર ભેગી કરે છે, તુવેર. જો જો આ એક ખેતરમાં તો ભેગી થઈ ગઈ.
અને આપણે જો આ જીબીની લાઈન બધી કમ્પ્લીટ કરી છે, વાયર ખેંચ્યા છે, નવા કરવા પડે એમ હોય ત્યાં નવા કર્યા છે. લગભગ દસક દિવસ કામ આવેલું છે જીએબીનું, બરોબર. જો આ વાયર બધા કમ્પ્લીટ કરી દીધા છે. આપણો બગીચો અને એને રવિવારનો દિવસ છે, મજા મજા છે. જો આ લાલ મકોડા, ગિરનારમાં આવા મકોડા બહુ હોય. આખી ડાયરમાં એના માળા છે. જો એક અહીંયા માળો છે, એક અહીંયા માળો છે, એક અહીંયા માળો છે. જય રહ્યા દેખાણા એવું છે ભાઈ. હેલો મિત્રો, તો જો આપણે પૂગી ગયા છીએ વાડીએ અને બસુ બાપાએ ચા મૂકી દીધો હે, મૂકે છે, મૂકવાની તૈયારીમાં છે,
ચા પાણી મૂકી દો, મૂકી દીધો. હાલો.
મૂકી દીધો. હાલો, લાઇટર લેવું પડે એમ છે કા?
હા, લાઈટ.
ઘરની દુકાનને લાઇટર હાજુ સારું નથી રાખતા. હાલે કે નહીં? કંઈક કંઈક મન થાય તો હાલે.
હા, કંઈક એક મન થઈ ગયું ને, બાકો હોય એટલે વાંધો ન આવે એવું લાગે બાક.
હા, કેટલા વાગ્યા? સાડા દસ થયા છે.
હમ સાડા દસ થઈ ગયા. આજકાલ તો કાપ છે ને એવું લાગે.
હા હા, લાઇટ તો આવી ગઈ હે.
છે પેલાને કેવું કહી દે, હવે તો થાય ને બદલે જાળીવાળા પૂછી ફોન કરી દો.
એ હવે ફોન કરશું હવે ને હું કે.
નવરા હોય નવરા હોય તો એ આવે થાય.
હા, દસ વાગે લાઇટ કાપી નાખે.
હમ
એ આ રિપેર થાય છે એટલે
એટલે જ ને, નકર તો એક તરી જ આપે, રિપેર થાય ને એટલે.
જાજા ટાઈમ પછી વિડીયોમાં ચા બતાવ્યો.
હા, કેટલા?
ચાલો મિત્રો આવી જાવ, જો રાબડા જેવો ચા પીવા.
હા, ત્રણ ચાર મહિના થઈ ગયા.
હા, ચોમાસામાં બનાવતા, શિયાળો આખો વયો ગયો.
ચોમાસાના ચોમાસાના ઉનાળામાં.
હા, પ્યોર દૂધનો ચા.
હા, ગાના દૂધ, ગાના દૂધનો કઈ કાંઈ ઘટે નહીં,
હા, ગાના દૂધનો. હા, કાંઈ ઘટે નહીં, ઘટે તો.
ઘટે તો કઈ.
ચાલો મિત્રો ચા પીવા.
હા, ચા બની ગયો દસ વાગ્યાનો, દસ વાગ્યાનો.
ચા બનાવી ગયો. દહ ની સાડા દહ, સાડા દહ થઈ ગયા.
હા, દસ વાગ્યાનો હતો, દસ વાગ્યાનો હતો પણ
હે હા, એટલે કેવાય દહ વાગ્યા છે ને ગરમ.
આખું દૂધ થોડું
હા,
બાચકા ઉતારવાનો
ક્યાં બસ કા.
કેટલા?
તો મિત્રો જો ટ્રેક્ટર લઈને જઈએ છીએ લાકડા ભરવા, ટોલી લઈને. તો મિત્રો જો આપણે અત્યારે આપણા રૂમમાં આવી ગયા છીએ. વાગ્યા છે દસ, રાતના દસ થયા છે અને મીસાબેન જો રમે છે. ને વાડીએ આજે કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ટીરખાજી આપણે રસ્તે રસ્તાના કાંઠે ટીરખાજી બધા પડ્યા હતા, જીબી વાળા કાપ્યા હતા એ થોડા ઘણા જે પીપેરુના એ બધા ઠેકાણે થઈ ગયા છે. બીજું તો કાંઈ ખાસ કાંઈ કામ હતું નહીં, બપોર સુધીમાં એ પતી ગયું હતું. ને મીસાબેન રમે છે અત્યારે, હવે ક્યારે હુવે જોઈએ. ચાચુ ને ચાચી જો એને રમાડે છે, ફેરવે છે ને એવું બધું છે. કા મીસા? એ મીસા,
જોઈશ.
મીસા, હાય હાય.
લાગી બધી.